નમસ્કાર મિત્રો, આજે વરસાદનો પાંચમો દિવસ. આજે સવારથી ગુજરાતના બાર જિલ્લામાં હળવો વરસાદ પડી રહ્યો છે. આજે આપણે આ વિડીયોમાં આગામી દિવસોમાં વરસાદ કેવો રહેશે અને મિત્રો હવે વાવાઝોડું કઈ દિશા તરફ આગળ વધશે તથા આજે કયા જિલ્લાઓમાં કેટલો વરસાદ પડશે, કયા કયા જિલ્લાઓમાં આજે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે તે તમામ સમાચારોની વાત કરીશું. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને અમારી આ યુટ્યુબ ચેનલ પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો મિત્રો આજે સૌપ્રથમ તમને આજે પડેલા વરસાદના કેટલાક દ્રશ્યો દેખાડું. આજે મિત્રો અમુક વિસ્તારોમાં પાંચ ઇંચ સુધીનો વરસાદ જોવા મળી રહ્યો છે. આજે મિત્રો હવામાન વિભાગે કરેલી નવી આગાહી પ્રમાણે આગામી બે દિવસ સુધી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત મિત્રો ખેડૂતોને થયેલા નુકસાન અંગે જો વાત કરવામાં આવે તો મિત્રો અત્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં મગફળીનો તૈયાર પાક હાલમાં જમીનમાંથી બહાર કાઢવામાં આવી રહ્યો હતો, ત્યારે મિત્રો દરિયાથી આવેલા મોંથા વાવાઝોડાને કારણે ગુજરાતમાં કમોસમી વરસાદ પડતા ખેડૂતોની આ બધી મહેનત પર પાણી ફેરવી દીધું, જેના કારણે હાલ મગફળીના તમામ ખેડૂતો રાતા પાણીએ રોઈ રહ્યા છે. હવે મિત્રો ખેડૂતો સરકાર પાસે યોગ્ય વળતરની માંગણી કરી રહ્યા છે. સરકારે પણ મિત્રો આ નુકસાનના સર્વે કરવા માટેની એક ટીમ તૈયાર કરી છે, જે દરેક ખેતરોમાં તપાસ કરીને આગામી સમયમાં ખેડૂતોને યોગ્ય વળતર આપવાની જાહેરાત કરી છે. ત્યાર પછી મિત્રો આજે હવામાન વિભાગે ગુજરાતના બાર જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. આ આગાહી પ્રમાણે આજે રાત્રિ સુધીમાં ગુજરાતના બાર જિલ્લામાં વાવાઝોડાનો તોફાની વરસાદ પડવાની સંભાવના હવામાન વિભાગે જણાવી છે. ત્યાર પછી મિત્રો આજે હવામાન વિભાગે ગુજરાતના બાર જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. આ આગાહી પ્રમાણે આજે રાત્રિ સુધીમાં ગુજરાતના બાર જિલ્લામાં વાવાઝોડાનો તોફાની વરસાદ પડવાની સંભાવના હવામાન વિભાગે જણાવ્યું છે. આજે રાત્રે મિત્રો પવનની ઝડપ એંશીથી નેવું કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળી શકે છે, જેના કારણે નબળા મકાનો હવામાં ઉડી શકે છે. તો મિત્રો તમામ લોકોને આજે સાવધાન કરવામાં આવ્યા છે. આજે મિત્રો ગુજરાતમાં સૌરાષ્ટ્રના મહુવા અને રાજુલા પંથકમાં સૌથી વધારે વરસાદ જોવા મળી રહ્યો છે. મિત્રો મહુવા અને રાજુલા પંથકમાં આઠ ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો, જેના કારણે નદી નાળા છલકાઈ ગયા છે અને મિત્રો લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. લોકોને સાવધાની સાથે સલામતી સ્થળે ખસેડવામાં આવ્યા છે. આજે મિત્રો રાજુલા અને મહુવા પંથકમાં પડેલા વરસાદના કારણે ડેમોના દરવાજા પણ ખોલવામાં આવ્યા છે, જેના કારણે મિત્રો આજે રાજુલા અને મહુવા પંથકના લોકોને સાવધાન કરવામાં આવ્યા છે. મિત્રો મોંથા વાવાઝોડું ત્રાટકતા ગુજરાતના દરેક વિસ્તારોમાં વરસાદનું તાંડવ જોવા મળી રહ્યું છે. આ ઉપરાંત મિત્રો બીજી તરફ એક વરસાદી સિસ્ટમ બંગાળની ખાડીમાં પણ જોવા મળી રહી છે. આગામી દિવસોમાં મિત્રો આ બંને વાવાઝોડા ઉત્તર તરફ આગળ વધીને એકબીજા સાથે ટકરાશે તો ગુજરાતમાં ક્યારેય ન જોયું હોય તેવું વરસાદનું તોફાન જોવા મળી શકે છે. તો મિત્રો દરરોજના સમાચાર જોતા રહેજો અને સાવધાન રહેજો, કારણ કે આવા વાવાઝોડાના સમયે ભારે નુકસાન થતું હોય છે. હજુ મિત્રો આ વાવાઝોડાના કારણે કોઈ લોકોના મોતના સમાચાર જોવા મળતા નથી, પરંતુ સાવધાન રહેવું ખૂબ જરૂરી છે.
મિત્રો, ત્યાર પછીના સમાચારની જો વાત કરવામાં આવે તો રાજ્યના હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદને લઈને આજે એક મોટી આગાહી કરવામાં આવી છે. આજે મિત્રો હવામાન વિભાગે આગામી સાત દિવસ સુધી વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે આજે અમરેલી અને ભાવનગરમાં છૂટાછવાયા વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી કરી છે. આ સિવાય મિત્રો જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, બોટાદ, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ અને મિત્રો દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે ત્રીસ ઓક્ટોબરે પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, અમરેલી અને ભાવનગરના છૂટાછવાયા વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે મિત્રો દેવભૂમિ દ્વારકા, બોટાદ, રાજકોટ, આણંદ, વડોદરા, છોટા ઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અને પંચમહાલ અને દાહોદમાં પણ ભારે વરસાદ વરસી શકે તેવી આગાહી આજે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. તો આભાર મિત્રો, આજે આપણે વરસાદના તમામ નાના મોટા સમાચારની વાત કરી. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક જરૂર કરી દેજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, મિત્રો સાથે શેર પણ કરી દેજો, જેથી તેઓને પણ આજના તાજા આ હવામાન સમાચારની માહિતી મળી શકે.